તો ગીર સોમનાથના વેરાવળમાં ધોધમાર વરસાદ બાદ જળપ્રલયની સ્થિતિ સર્જાઈ છે. ગામડાઓમાં રસ્તા પર પાણી ફરી વળ્યા છે. રસ્તા ઉપર પાણી ભરાવાથી વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. veraval પાસે નાવદરા ઇન્દ્રોઈ રોડ પર ઘૂંટણસમા પાણી વહી રહ્યા છે. સ્થાનિક લોકો ટ્રેક્ટર પર મુસાફરી કરવા માટે મજબૂર બની રહ્યા છે. સંવાદદાતા રોહિત ફોન લાઈન પર જોડાયા છે. રોહિત, ગીર સોમનાથના વેરાવળમાં જે ધોધમાર વરસાદ વરસ્યો ત્યારબાદ હવે જળપ્રલયની સ્થિતિ જોવા મળી રહી છે. સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. શું સ્થિતિ હાલ જોવા મળી રહી છે?
એ ચોક્કસથી જે veraval શહેર અને તેના જે આસપાસના વિસ્તારની અંદર આજે વહેલી સવારથી જે સાડા ત્રણ થી ચાર ઇંચ જેટલો જે વરસાદ પડ્યો તે વરસાદને લઈને જે પાણી છે તે શહેરના નિશાનવાળા વિસ્તારોમાં ભરાયા છે અને જે નિશાનવાળા જે રોડ રસ્તાઓ છે તેની ઉપર અત્યારે પાણી છે, ખાસ કરીને ગોઠણસમા પાણી જોવા મળી રહ્યા છે. તેને લઈને સ્થાનિકો અને રાહદારીઓ પસાર જે લોકો રોડ ઉપર જે પસાર થઈ રહ્યા છે તે મુસીબતનો સામનો કરી રહ્યા છે. તેની સાથોસાથ જે નેશનલ હાઈવે છે તે નેશનલ હાઈવે ઉપર અમુક અમુક જગ્યાઓ ઉપર જે ખેતરાવ પાણી છે તે આવી ગયું છે. તેને લઈને veraval તરફથી આવતા રસ્તા જે બાયપાસ છે તેમાં પણ પાણી આવવાને લઈને જે રાહદારીઓ છે તે મુસીબતનો સામનો કરી રહ્યા છે. પરંતુ અત્યારે મેઘરાજાએ વિરામ લીધો છે ને પાણી હવે ઓસરવાની શરૂઆત થઈ ચૂકી છે. જી.
બિલકુલ રોહિત, જાણકારી બદલ આપનો આભાર. તો વેરાવળમાં વરસાદે વિરામ લીધા બાદ પણ જળબંબાકારની સ્થિતિ હજુ પણ યથાવત. વેરાવળના લીલાશાહ નગર સોસાયટીમાં હજુ પણ પાણી ભરાયેલા છે. સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાથી દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા થાય છે. ત્યારે આ સમસ્યાની વહેલી તકે ઉકેલ લાવવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે. તો વેરાવળમાં વરસાદે વિરામ લીધા બાદ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે અને હજુ પણ આ સ્થિતિ યથાવત છે. વેરાવળના લીલાશાહ નગર સોસાયટીમાં હજુ પણ પાણી ભરાયેલા છે. અનેક સોસાયટીઓના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં હજી પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાથી દર વર્ષે આ પ્રકારની સમસ્યા અહીંયા ઉદ્ભવે છે અને દર વર્ષે આ પ્રકારે પાણી ભરાઈ જાય છે, છતાં પણ આ સમસ્યાનો ઉકેલ નથી આવતો અને તેને જ કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો ગીર સોમનાથ જિલ્લામાં મુશળધાર વરસાદ વરસ્યો. વેરાવળના અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. શહેરના Aarti apartment road, Salad society વિસ્તાર જળમગ્ન બન્યા છે. રસ્તા પર પાણી ભરાતા સ્થાનિકો પરેશાન થયા છે. પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાથી લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.